Mehsana માં સહયોગના મિક્સ ચવાણાના નમૂના ફેલ થયા. ફૂડ વિભાગે કડી, વિસનગર, ખેરાલુ, છત્રાલમાંથી નમૂના લીધા હતા. સહયોગનું મિક્સ ચવાણું સબ સ્ટાન્ડર્ડ આવતા કાર્યવાહી કરાઈ. અગાઉ વર્ષ બે હજાર વીસમાં ફૂડ વિભાગે સત્તર પેઢીઓ પરથી નમૂના લીધા હતા. સહયોગના મેનેજર અને કોઓપરેટિવ સોસાયટીને પચીસ હજારનો દંડ પણ ફટકારાયો. ઘી, કપાસિયા તેલ, ગોળ સબ સ્ટાન્ડર્ડ આવતા દંડ ફટકારાયો. અલગ અલગ પેઢીઓને પચીસ હજારથી લઈ એક પોઈન્ટ પાસઠ લાખ સુધીનો દંડ ફટકારાયો. તો ઘી, કપાસિયા તેલ, ગોળ સબ સ્ટાન્ડર્ડ આવતા દંડ ફટકારવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. સેમ્પલ લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે. અલગ અલગ પેઢીઓને પચીસ હજારથી લઈ એક પોઈન્ટ પાસઠ લાખ સુધીનો દંડ ફટકાર્યો છે. સંવાદદાતા મુકેશ આપણી સાથે જોડાયા છે. મુકેશ, સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા, શું કાર્યવાહી થઈ, કેટલો દંડ ફટકારાયો?
ધ્રુવી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ખાસ બે હજાર વીસની સાલની અંદર ખાસ સહયોગ સહિત જે કહી શકાય કે સત્તર જેટલી પેઢીઓમાં ફૂડ વિભાગ દ્વારા નમૂના લેવામાં આવ્યા હતા. જેની અંદર ખાસ વાત કરીએ તો જે આવેલા રિપોર્ટ પ્રમાણે સહયોગના મિક્સ ચવાણાના નમૂના જે છે ફેલ થયા છે. ફૂડ વિભાગ દ્વારા Mehsana, કડી, વિસનગર, ખેરાલુ, છત્રાલમાંથી અલગ અલગ જે નમૂના જે છે લેવામાં આવે છે, ત્યારે સહયોગનું મિક્સ ચવાણું છે સબ સ્ટાન્ડર્ડ આવતા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં દૂધસાગર ડેરી કર્મચારી ક્રેડિટ સપ્લાય કોઓપરેટિવની સહયોગ જે બ્રાન્ચ જે છે એનું ચવાણું જે છે પણ સેમ્પલમાં લીધું હતું. ત્યારે હાલની વાત કરીએ તો સહયોગના મેનેજર અને કોઓપરેટિવ સોસાયટીને પચીસ હજારનો દંડ જે છે ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે વાત કરીએ તો શ્રી સ્વાગત ગાયનું ઘી અને રાધે ગોપાલનું ઘી, મોસમ બ્રાન્ડની રિફાઇન કપાસિયા તેલ, સ્વાગત ગાયનું ઘી, મોરછાપ ગોળ વગેરેના નમૂના લીધા હતા અને તમામ અલગ અલગ સત્તર પેઢીઓને કુલ પચીસ હજારથી લઈને એક લાખ પાસઠ હજાર સુધીનો દંડ ફટકારી અને ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી હાલ હાથ ધરાઈ છે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.